નમસ્કાર. ચાલો આજે વાત કરીએ આપણા ફોનમાં આવતા S M S વિશે. રોજે રોજ કેટલા બધા મેસેજ આવે છે, ખરું ને? પણ એમાંથી કયો સાચો અને કયો ખોટો એ સમજવું ખરેખર ખૂબ જ જરૂરી બની ગયું છે. આપણે સવારે ઉઠીએ અને ફોન જોઈએ તો શું દેખાય? બસ, મેસેજનો ઢગલો. કોઈક બેંકનો, કોઈક ઓફરનો, તો વળી કેટલાક તો સાવ અજાણ્યા જ. હવે આ બધાની વચ્ચે સાચું શું અને ખોટું શું એ ઓળખવું એ જ તો મોટો પડકાર છે. આ જુઓ, આ સ્ક્રીન પર જે દેખાય છે ને, એ બિલકુલ આપણા બધાના ઇનબોક્સ જેવું જ છે, એકદમ ગૂંચવાડાભર્યું. તો સવાલ એ છે કે આમાં ફરક કઈ રીતે કરવો? કોઈ જરૂરી સરકારી મેસેજ અને કોઈ ફ્રોડ મેસેજને અલગ તારવવું કઈ રીતે? હવે કદાચ એવું લાગે કે આ તો બહુ અઘરું કામ છે, પણ ના, એનો જવાબ છે ને એકદમ સરળ છે અને એ આપણી નજર સામે જ હોય છે. ક્યાં? તો કે મેસેજ મોકલનારના નામમાં, એટલે કે એના આઈડીમાં. મોટાભાગના લોકોનું ધ્યાન ત્યાં જતું જ નથી, પણ આજે આપણે બસ એ જ રહસ્ય પરથી પડદો ઉઠાવવાના છીએ. ઓકે, તો ચાલો આને જરા નજીકથી જોઈએ. ધ્યાનથી જુઓ, દરેક મોકલનારના આઈડીના છેડે એક ખાસ અક્ષર દેખાય છે. બસ, આ એક નાનકડો અક્ષર જ આખા મેસેજની પોલ ખોલી નાખે છે. એ જ બતાવી દે છે કે મેસેજ કેવો છે. તો આ જી, એસ, ટી અને પીનો મતલબ શું છે? ચાલો ફટાફટ સમજી લઈએ. તો હવે સમય છે એ સિક્રેટ કોડને સમજવાનો. એ કોડ જે આપણને સ્પેમ અને કામના મેસેજ વચ્ચેનો ફરક તરત જ સમજાવી દેશે. એકવાર આ સમજાઈ ગયું ને, પછી તો મેસેજ ઓળખવાનું કામ એકદમ સહેલું થઈ જશે. ચાલો શરૂઆત કરીએ જીથી. જો કોઈ મોકલનારના આઈડીના છેડે જી લખેલો દેખાય, તો સીધું સમજી લેવાનું કે આ મેસેજ ગવર્મેન્ટ, એટલે કે કોઈ સરકારી વિભાગ તરફથી છે. માની લો કે કોઈ સરકારી યોજનાની માહિતી હોય કે પછી કોઈ જરૂરી ચેતવણી, આ મેસેજ પર ભરોસો કરી શકાય. હવે વાત કરીએ એસની. જો છેલ્લે એસ હોય તો એનો મતલબ થાય સર્વિસ મેસેજ, એટલે કે આ મેસેજ એવી જગ્યાથી આવે છે જેમની સેવાઓ આપણે વાપરીએ છીએ, જેમ કે આપણી બેંક, કોઈ કુરિયર સર્વિસ કે પછી આપણી મોબાઈલ કંપની. આ મોટાભાગે આપણને માહિતી આપવા માટે હોય છે. ઓકે, હવે આવે છે ટી. ટી એટલે ટ્રાન્ઝેક્શન, મતલબ કે પૈસાની લેવડ-દેવડ. જ્યારે પણ આપણા ખાતામાંથી પૈસા કપાય કે જમા થાય અથવા તો કોઈ ઓટીપી આવે, તો એ મેસેજના અંતમાં ટી લખેલો હશે. અને હા, આ મેસેજ ખૂબ જ અગત્યના અને સંવેદનશીલ હોય છે. અને છેલ્લે છે પી. પી એટલે કે પ્રમોશનલ. આ એ બધા મેસેજ છે જેમાં કોઈ કંપની પોતાની પ્રોડક્ટ કે સર્વિસની જાહેરાત કરે છે, જેમ કે કોઈ સેલ, ડિસ્કાઉન્ટ કે નવી ઓફર વિશેના મેસેજ. સારું, તો જી, એસ, ટી અને પી તો સમજાઈ ગયું, પણ જો કોઈ મેસેજના છેડે આમાંથી એક પણ અક્ષર ન હોય તો? આ સવાલ સૌથી અગત્યનો છે, કારણ કે મોટાભાગની ગડબડ અહીં જ થાય છે.
જુઓ, જે મોકલનારના આઈડીના અંતમાં આમાંથી કોઈ કોડ G, S, T કે પી ના હોય તો એ મેસેજ સ્પેમ અથવા તો ફ્રોડ હોવાની પૂરી શક્યતા છે. અહીંયા ખાસ સાવધાન રહેવાની જરૂર છે. આવા મેસેજ પર તો બિલકુલ વિશ્વાસ ન કરવો અને ભૂલથી પણ ભૂલથી પણ એમાં આપેલી કોઈ લિંક પર ક્લિક તો કરવું જ નહીં. આપણી ઓનલાઈન સેફ્ટી માટે આ સૌથી પહેલું અને જરૂરી પગલું છે. પણ હવે એક સવાલ મનમાં જરૂર થતો હશે. શું કોઈ સ્કેમર, એટલે કે કોઈ છેતરપિંડી કરનાર, આ અક્ષરોને નકલ ન કરી શકે? શું એ લોકો પણ છેલ્લે જી કે એસ લગાવીને આપણને ઉલ્લુ ન બનાવી શકે? ના, એવું કરવું લગભગ અશક્ય છે. કેમ? કારણ કે આ આખી સિસ્ટમ પર ભારતની ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી, એટલે કે ટીઆરએઆઈનું નિયંત્રણ છે. કોઈપણ કંપની કે સરકારી વિભાગે આ કોડનો ઉપયોગ કરવા માટે ટીઆરએઆઈ પાસે ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવું પડે છે. અને બસ, આ જ કારણ છે કે આ સિસ્ટમ પર ભરોસો કરી શકાય છે. એ એકદમ સુરક્ષિત છે. તો ચાલો, આ બધી માહિતીને હવે એકદમ સિમ્પલ આદતમાં ફેરવી દઈએ. એક એવી ટેવ જે ફક્ત ત્રણ સેકન્ડ લેશે, પણ આપણને મોટી ઓનલાઈન છેતરપિંડીથી બચાવી શકે છે. તો આખી વાતનો સાર એટલો જ છે કે બસ, હંમેશા ચેક કરો. ફક્ત ત્રણ સ્ટેપ્સ યાદ રાખવાના છે. પહેલું, મોકલનારનું આઈડી ચેક કરો. બીજું, એના છેડાનો અક્ષર શોધો અને ત્રીજું, તરત જ સમજી જાઓ કે મેસેજ કેવો છે. બસ, આટલું જ. આ નાનકડી આદત મોટાભાગના ઓનલાઈન ફ્રોડથી બચાવી શકે છે. તો હવે જ્યારે આ સિક્રેટ કોડ ખબર પડી જ ગઈ છે, તો હવે એ વિચારવાનું છે કે પોતાના ઇનબોક્સમાં જઈને સૌથી પહેલો કયો મેસેજ ચેક કરશો? કારણ કે યાદ રાખજો, આ નાનકડી જાણકારી જ આપણને ઓનલાઈન દુનિયામાં વધુ સ્માર્ટ અને સુરક્ષિત બનાવે છે.